આજે તારીખ 21/8/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અને પશુપાલકો માટે એક મહત્ત્વનો દિવસ હતો, કેમ કે આજે 21/8/2025ના રોજ બનાસ ડેરી તેનો વાર્ષિક ભાવ વધારાનો જાહેરાત કરે છે. તો આજે ખેડૂતો માટે બનાસ ડેરીએ જે જાહેરાત કરી છે ભાવ વધારાની, એ હું તમને જણાવું. તેની પહેલાં અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે તમારા મોબાઈલમાં. તો બનાસ ડેરીએ ભાવ વધારાની જાહેરાત કરી છે, તેની સાથે સાથે બીજા પણ અમુક મહત્ત્વના જે આગામી લક્ષના પ્રોજેક્ટની વાત કરી છે એ હું તમને જણાવું. તેની પહેલાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી માટે આભાર પણ દર્શાવાયો હતો પશુપાલકો દ્વારા, કેમ કે પશુપાલકો અને ખેડૂતોના હિત માટે જે અમેરિકા દ્વારા જે તેના માટે ટેરિફ ઘટાડવાની વાતચીત હતી, તેની અંદર સરકારે અમેરિકા સામે ના ઝૂક્યો અને ટેરિફ ના ઘટાડ્યો તે બદલ પ્રધાનમંત્રીશ્રીનો પણ આભાર માનવામાં આવ્યો હતો. તો આજે નવા લક્ષ્યો છે બનાસ ડેરીના આગામી સાલ માટે, તો પશુ સારવાર માટે આધુનિક હોસ્પિટલ, 50,000 કરોડનું ટર્નઓવર કરવાનું લક્ષ્યાંક, બાગપત એટલે દિલ્હી ખાતે નવો દૂધનો પ્લાન્ટ અને 150 ટન પાવડર પ્લાન્ટ સણાદર ખાતે. અમુક વખતે દૂધની વધારે આવક થઈ જતી હોય છે, તેવા સમયે પાવડર બનાવવા માટે સણાદર એક પ્લાન્ટ 100 કરોડનો પાલનપુર ડેરીમાં તો હતો જ, પણ તેનાથી પણ મોટો સણાદર ડેરી ખાતે આગામી 1.5 વર્ષની અંદર બનાવવામાં આવશે. હવે જે દૂધનું વધારે ખરીદી થાય છે, કેમ કે એશિયાની સૌથી વધુ દૂધની ખરીદી કરતી બનાસ ડેરી છે, તો બનાસ ડેરીનું સૌથી વધુ દૂધનું વિતરણ પણ કરવાનો એક મોટો પ્રશ્ન હોય છે. તેના માટે દિલ્હીથી નજીક બાગપત ખાતે પ્લાન્ટ બનાવવામાં આવશે, તેની સરકારશ્રી તરફથી મંજૂરી પણ મળેલી છે. બીજું, આ વર્ષે ડેરીએ જે ભાવ વધારો જાહેરાત કરી છે, ખેડૂતો જેની રાહ જોઈ રહ્યા હતા, બનાસકાંઠા જિલ્લા માટે દિવાળી અને તેના પછી સૌથી મોટો દિવાળી જેવો જ ઉત્સવ હોય તો દૂધ વધારાની બનાસ ડેરી જાહેરાત કરે છે, તે ખેડૂતો અને પશુપાલકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. તો તેના માટે આ વર્ષે સરકારે ભાવફેર માટે 2131.68 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. મંડળીનો ભાવ વધારો 778.12 કરોડ રૂપિયા તેમજ ટોટલ 2909 કરોડ રૂપિયા એટલે 2910 કરોડ રૂપિયા જેટલા રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતો અને પશુપાલકો માટે એક જ જિલ્લામાં સૌથી વધુ ચૂકવણું કરવામાં આવતું હોય એવું ભાગ્યે જ જોવા મળી રહ્યું છે. આ બનાસ ડેરીના સહયોગ અને તેના પ્રતાપે જ આ જોવા મળી રહ્યું છે. તો 2910, 2909.8 કરોડ રૂપિયા આજે આ વર્ષ મહિનાના દૂધ જે ચૂકવણું થાય છે તેના સિવાય 2909 કરોડ રૂપિયા Banas Dairy દ્વારા ચૂકવવામાં આવશે. તેની અંદર 2131.68 કરોડ રૂપિયા સંઘ એટલે Banas Dairy પાલનપુર ચૂકવશે અને 778.12 એટલે વિવિધ મંડળીઓ દ્વારા ખેડૂતોને ચૂકવવામાં આવેલો ભાવફેર છે. ગયા વર્ષની તફાવતમાં ગઈ સાલ 1973.79 કરોડ રૂપિયા, તો તેની સામે આ વર્ષે 2131.68 કરોડ રૂપિયા ચૂકવવામાં આવશે. તો આ ભાવફેરની ટકાવારી જોવા જઈએ તો 18.32% દૂધનો ભાવફેર Banas Dairy દ્વારા આ વર્ષે ચૂકવવામાં આવ્યો છે. 24-25 57મી વાર્ષિક સાધારણ સભા બાદરપુરા ખાતે મળેલી હતી. તેની અંદર પશુપાલકો માટે જે દૂધ વધારાના ભાવ વધારાની ચૂકવણી કરવામાં આવી છે તે બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ગયા વર્ષ કરતાં થોડી લેટ પણ હતી સભા, એટલે ખેડૂતોને જે આતુરતા હતી તેનો અંત આવ્યો છે. તો તમે આ ભાવ વધારા અને ભાવફેરથી સહમત હોય તો તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. અમારી બનાસની ખેતી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે જરૂર દબાવજો, જેથી કરીને અમારા આવનાર તમામ